દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વરે પાછું ફણ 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 ચાલુ થઈ ગયું મેનું અને અમાર પાડવાની હે કુટી. આજ શેઠજી ગાતી હેડીનો ભર ભરાવ્યા. બાજુમાં હે ને હેડીને ખેતર હતું નથી, એની ખાસ સફા કરવું હતું, એટલે સાફ કરવું હતું ને એની વઢાવી અને વાઢે અને આવી રીતનું ટ્રેક્ટર ભરી લીધું. તે અમારે એમાં એ હે ને આના ઢોર ખાય નહીં હેડી, કે કે આમાં ડૂસો બહુ જ ન હોય ને સાફ કરવી પડે. તે આપણે મશીનમાં નાખીએ ને એટલે ત્યાં આખો હાવ ભૂકો થઈ જાય, એટલે ખાઈ જાય હે ને આગળ. હા, દેખા કે બસ બધું ખાઈ જાય ને એટલે બે દી થયા ને બિચારાને ફોન આવતો તો મીઠું બહુ જ નું હે. જો હાઠા ને હાઠા હે આપણાથી તો જો કે એમાં કઈ નહીં થાય. મારે કુટી પાડવાની હે. કુટી પાડા કે નાખા હગા
ઉપરથી દેતી જા.
ઉપરથી દેતી જ. મારે તો ટ્રેક્ટર ઉપર ચડવાનું હોય અત્યારે.
કાઢવી કે કાઢી નાખીએ કરે.
તો તમે હે ને હેડી હે આજ ભીહુન ખાવામાં, તે હેડીને કુટી પાડે લીધી ને ખબર નહીં કામ હોય હાવ તોડે લીધું એવું. મને તો હગા કઈડ્યું માં કીડિયું ઈ હે ને.
કેટલી વાત.
હા, રાત્યું કીડિયું. અને આજ તો હાવ સુરત જેવો માં ઓલું લાગ્યું કે સુરત કુટી પાડતા હોય એવું.
હમ, એ વાત સાચી છે.
હા, એ તો કહે કે હાવ સુરત જેવું લાગ્યું. જો હાવ હેડી ચડે ગઈ ભીહુની.
આ હેડી જડે ગઈ ને.
સુગર લો નો થાય ને હગે.
હા ગરલો.
ભૂડાની તારે ને ધર્મો કેવો આવે ગો હાથ તારો.
કેટલી બાઈક
મી બેન તો મોકરો થઈ ગયો તો તેનો અસોડો બદલાય થાય, રાતી મોકરો થાય તો બહકાવે છે.
ચાલશે, બદલાવા પડે.
હા ને કામ ભૂરી એવા આપણો કલર પકડવા માંડીએ હે ને હગા. ભૂરી બાડી હોય એવી લાગે ને, બાડી નો હોય એવી લાગે, ખુલતી ને શું શું હે.
હમ હા, ગાડી ગાવાની ખુલતી જ નહીં.
હા, આખું માથે ઓલું થઈ ગયું. આ કઈ નસલ કહેવાતી? જાફરાબાદી.
જપતા બધા કેવાતી ને કઈ નહીં.
હા, એ તો કે જાફરાબાદી નસલ કહેવાતી હે.
ધર્મા ધર્માનો અસરો બદલાવાનો તો પાંચ લીટર દૂધ ખાવ જાય.
હા, પાંચ લીટર વાર નહીં લાગે. ખાવામાં ધંધિયા કરતા હતા, નહોતા ખાતા હેરખા, તે પછી હે ને લોટ સાટે દીધો, બધી એની ઘઉંનો લોટ હે ને સાટે દીધો ને તે ખાવા માંડ્યું. આખી હેરખી ને હેરખી બધી અસલ આગળ સપા કરે જાય કે કે ગમે એ કરે ને ખવડાવવું તો ખરી ને. અને ઓલી કોન લાઈનમાં હગો સાટે હજ. મેં કીધું દરેલ હે ને તે નાખે દે, તે સટાય સાટે જાય. એ બે પાંચ કિલામાં આપણે ન થાય, પણ આખો સારો બગડે, ખાય નહીં એટલે દૂધ વધારે ઘટે. ને હમણાં તો એક તો પાછું આ એલાડાનું પાણી બહુ ઓછું પીએ એટલે ખાય ત્યાં ઓછું જ. ને ભૂડો ને બધા જો સાવવા માંડ્યા ને આગળ ખાઈ પીને બેહે જાય. કીણી બટકડીને તો હું નાખે કે ઉડાડે ઉડાડે ને બે વાહુ ફગવે લીધું. ને મેં હે ને ધવાડો કરી દીધો, ને ધવાડો ચાલુ થઈ ગયો એટલે ઓછું ઝાખું ઝાખું દેખાય હે. જો આપણે હાંજી દોવા હાટ દોવાનું બધું રેડી કરી દીધું, તગારા બગારા આવે કા કેન લાગે કા. અને પૂરી આજે કાયમ ઓલી હું મારી એક નંબરની મારી હેડાડું ભીં બહુ હે ને એની બેસતી હોય ને એની જગ્યાએ આજ મારે ભૂરી હે ને મારે જ્યારે ફેરે નવી ભીં આવે ને તો એ મારા જ ભાગમાં આવે. જો હાલ મારા ભેગા શેઠજી, પેલો નંબર મારો આવી છે, બીજો નંબર હગાની આવે, અને આ ત્રણ નંબર હે ને એ વારે પાછી મારે આવે, અને આ હગાની આવે પાછી. પછી આપણી જે ઓલી મોટી પેલા હું સ્ટાર્ટિંગમાં બેસતી એ એમ પાછી મારે આવે, અને આ ભૂરી પાછી હગાની આવે. એટલે એ પાછી ઓલી લાઈનમાં ઈ જ થાય. એટલે આ હે ને ભક્તો પાછો મારે આવે, અને નામ ભક્તો હે ને હું ભક્તો જ ક્યાં આવી જ દેદુનો ભક્તો જ ક્યાં. આ શેઠજીની આવે બટકડી, પછી પાછી મારે આ આવે અને શેઠજીની આ આવે. એટલે વારા પછી બધી બે બે જ આવે, એક એક આખે હપ્તા તો હપ્તા જ બેહવાનો હોય, એટલે એક એક નો આવે. બધી જેટલી દોવાની હોય એટલે બે બે જણા લાઈનમાં બેસતા હોય ને એટલે બે બે જ આવે, એટલે એવું હે. અને ધવાડો પણ કમ્પ્લીટ થઈ ગયો ને જો બધા દાળના તગારા હે ને દાણા તગારા લાઈન સર લાગતા જાય એટલે ત્યાંથી ઉપાડે ને સીધું બેસતું જવાનું. ને એક દી હે ને એક કોમેન્ટ હતી કે તમે જરાક ધીરે ધીરે બોલો ને તો એ કે વિડીયો જોવાની મજા આવે, પણ પછી અમુક કહેતા હોય કે વધારે બોલો ને અમુક કહેતા હોય કે ધીરે બોલો. ભૂરીનું સ્વાગત કર્યું હતું ને તારના ફૂલ ને તો હજી એની જ પડ્યા ને આજ ઓલી હેડીને ટ્રેક્ટર ભર્યું હતું ને એ આખી હેડી સફા સાફ કરી નાખી. ને અમારે રિયાને ખબર પડે ગઈ કે એ ભાઈની થોડાક દી રહ્યા હતી કે વાટ જોઈએ કે તો હું સ્વાગત કરા બેઠો બેઠો. એ ભાઈની હે ને જાય જતી નથી આઠ દસ દસ બાર દી તે માંડી હે, પણ તારીખ ફિક્સ નથી થઈ કે કેટલી તારીખે રજા પડી હે એ તો એ આયુષની ત્યાં હોસ્ટેલથી ફોન આવી ને એ પ્રમાણે આપણી નક્કી થાય ઈ. અને ઓલા ડારાને હે ને એ ભરેડવાના હે, પણ એનો આ ઓલે દાંડર હે ને એની દરવાનું હે, પણ એનો વારો આવે ને તાર મશીનમાં નાખે. અને આ પણ અસલ ચોખ્ખું થઈ ગયું નથી, એ વીણી કૂટી પાડવાની જ રહી. ને આજ તો હે ને ટોપું ને બધું હે ને મેં ધોવે નાખ્યા હતા, આ બધા હે ને ઉહકે ઉહકે ને ધોયા તાર થયું હતું. અને જો પોપિયા ન હોય ને તાર આપણે થતું હોય કે આપણી પોપિયા પાકે તો આપણી પોપિયા ખાઈએ, હોય ને તાર કોઈની કંઈ પડી ન હોય. એટલે જુઓ ને અમારે હે ને આ વિસારે વિસારે થોડી થોડી માંડવી હે ને બગડવા માંડી, કે કે આ હાંભું હાંભું હે ને એમાં વરહદી બગડે જાય. તે અવારતા હે ને એને કંઈક કરવું જ જોઈએ લેબોરેટરીમાં કે મોકલવું પડે કે પછી કંઈક ખાતર વરહદી એટલું ને એટલું નાખીએ તોય પણ હે ને બગડતી જ જાય. તે વીણી હે ને કંઈક કરીએ તો થાય. જો રોપ માગતા હોય ને તાર ન હોય ને એ વટાણે ધતુરાને રોપ થઈ પડ્યા, પણ એ વટાણે કંઈ કામ ના નહીં કે એ ત્યાં શ્રાવણ તો બેહે ગો ને હાથ ચાર પાંચ દી વયાય, પણ આ છઠ્ઠો દી થઈ ગયો અને આમાં ફૂલ મલકના ઉઘડે પડ્યા. અને અમારે ભાગ્યું દીધેલ હે ને તે પર્વત મામોની નેદવા આવ્યા હતા ને તે નેદાઈ પણ લીધું ને આ તો હાવ ગાંડા તૂર થઈ ગયા સોરાતા. એ કે આપણી અવાર થઈ જ જાવું જોઈએ, એમાં મહી આવી થોડી થોડી તે વાજ ફેર કાલે દવા મારી ને ત્યારે આમાં કે હતી મારે દી હે જ્યાં આમાં હે ને મહી છે. બાકી ઓલી કોરનું એટલું ખેતર હે ને એમાં તાર ઉપારી માંડવી હે, જ્યાં આમાં એટલામાં ટૂંકું ટૂંકું હે ને એમાં જ બગડે. અને આ બીજો ઊભો પટ્ટો હે ને એ બહુ અસલની હે, એમાં કંઈ વાંધો નથી. હાંભું હાંભું હે ને એમાં ખબર નહીં વરહદી એમાં તો નબળી જ રહીએ. એટલે એને કંઈક મિસ્ટેક જ છે, કાં વાંધો હોય ને એ ખબર નથી પડતી, ખેતરમાં જ કંઈક હે એટલે ભાગ્યાની ન થતી ને અમારે પણ ન થતી. આ એટલું વરે પાછું એટલું સુધર્યું એટલે એમાં હે ને પરવા તો એવામાં બધું હરખું ઓલું જ કરવું કે કાં હારી પેટની બરડ ભરીએ ને કાં હારી પેટનું ખાતર ભરીએ. ખાતર તો એટલું ભરીએ તોય પણ કંઈ અસર નથી થતું.
દોવાની વાટ જુઓ હગા.
દોવાની વાત જોઈએ.
હા,
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ દોવાનું ટાણું થઈ ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે. હાલો એવો મંદિર દોવા.
બેહી જાય. હા, દોવા મંડીએ. હાલો બેહી જાય. તો જો હું કહેતી હતી ને કે એક નંબર નવું આવે ને ઢોર મારા જ ભાગમાં આવે. ખબર નહીં ભીહું નહીં કાં મારાથી લીણા દેવી હોય ને હું ઝીણી બેહા ને એ પ્રાહવે જાય. તે હગો કે ઝીણી નવી આવે ને એ કહે કે તારા હાથમાં મૂળ વેલ હે, તું બે થાય કે પ્રાહવે જાય. એ કે નવી આવે ને તોય મણી જ બેહાડે. ગમે એ નવી ભીં ઉતરી નથી કે સીધી મારે દોવાનું થઈ ને. એટલે ભૂરી નહીં, મારો નંબર મારો નંબર લાગ્યો. અને આપણે આ પહેલા ટાઈમે મિલ્કિંગ કરીએ એટલે દોઈએ તો ખબર પડે. અને ભૂરી ઠાવકી હાય દેખે તો બહુ મસ્ત લાગે, એ દોઈએ તો ખબર પડે. અને દોવામાં તો બહુ અસલ હે, પોસી હે હાવ. અને પોસી ન હોય તોય આપણે તો કઈ કઠોર ને પોસીમાં તો હાથું ને તો ખબર પડતી જ નથી. હાથું હે ને બેડ મારે ગા ભીહું દોવે દોવે. તો જો અમારે આ લાઈન દોવાઈ ગઈ, આખી કમ્પ્લીટ થઈ ગઈ દોવાઈને. ને એણે સારો પણ નખાઈ ગયો આ લાઈનમાં. ને આગળ આમ દોતા હતા ને તો સેટ કીએ એ સીટુનો ખર્ચો થાય કે કે કારક ઢોર બ્યા જમવું પર કે હોય ને તાર બહુ તકલીફ પડે, બસ કુસો નાખીને રાખવું પડે. જો આખી લાઈન ને આ ધવાડો હે ને એટલે થોડું થોડું ઝાખું આવી હે. હે વાકોની લાઈન બાકી રહી. આમાં સો દોવાની હે સો ઉમાં દોવાની હે. હે આથી ભક્તેથી બે હું કે આથી ઇકોની લાઈનમાં ધવાડો નહીં જતો ને તો ઇકોની લાઈન સોખી રહી દેખાય ને આમાં ધવાડો આવે બહુ અસલ દેખાતું નથી. ધમો હે ને એને મા ભેગો ખાઈને ધ્રવ કરી લે. અને માખિયું ત્યાં હાવ કવરાવે દે. તો હાલો અમારે હજી સો બાકી છે ને તે દોવા માંડીએ. સો ને સો થઈ ગઈ.